Friends, welcome to Meaning in Gujarati channel. Scandalous. Scandalous શબ્દનો અર્થ નિંદ્ય, શરમ ભરેલું, નિંદા પ્રેરક, નિર્લજ, લજ્જાસ્પદ, આઘાતજનક, અત્યાચાર ભર્યું, કલંક લગાડનારું, હલકું કે નીચું જોવા જેવું થાય છે. Scandalous શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. It was a scandalous waste of money on his part. અર્થાત તેના પક્ષે તે પૈસાનો નિર્લજ્જ વ્યય હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. I hate his scandalous act and demand harsh punishment to him. એટલે કે તેના હલકા કૃત્યને હું ધિક્કારું છું અને કઠોર શિક્ષાની માંગણી કરું છું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.